ભાવનગર બંદરની મુલાકાતે ગુજરાત વિધાનસભા જાહેર હિસાબ સમિતિ આવેલી હતી. ગુજરાત વિધાનસભા જાહેર હિસાબ સમિતિ ભાવનગર બંદર પરના નિર્માણ થતા સીએનજી ટર્મિનલ મુલાકાત લીધી છે. કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા, સમિતિ અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણી સાથે અધિકારીઓ, અગ્રણીઓ જોડાયા હતા.
સાહેબ, જો આ જે બંદર વિકસાવવાનું છે, જે આ ધીમે ધીમે કરતા હવે અમારે જે સ્ટેપ લેવાનું છે એ રોડ માટે, પોર્ટ માટે નહીં સાહેબ. એટલે આ અમે અમારો
કેમેરો ક્યાં ગયો?
બધા જ પાસા જોતા અત્યારે
Chirag Patel, under secretary, Gujarat વિધાનસભા.
મારું નામ મનોજ ચૌધરી, ડીડીઓ ભાવનગર.
ત્યારે ફિશરીઝમાં હતા ત્યારે અમારા
સર, આ ભાવનગર જિલ્લાનું ચિત્ર છે સાહેબ. આગામી આયોજન, આ આગોતરા આયોજન ભાગરૂપે સર, 14/5/2025ના રોજ મોટર પૂર્ણ થયેલા કામોના ફોટોગ્રાફ છે સર. 1550માં સર અમે 1235.
બનાવ છે ત્યાં આપની આખી સમિતિએ મુલાકાત લીધી. શું કહેશો આપ?
ગુજરાત વિધાનસભાની સૌથી મહત્ત્વની હિસાબી કમિટી એટલે જાહેર હિસાબ સમિતિ છે, જે આખા રાજ્યની હિસાબો તમામ ડિપાર્ટમેન્ટોના એક એગના પેરા હોય, એજી દ્વારા જે ક્વેરીઝ કાઢી હોય છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.